તો મિત્રો જુઓ તમે જોઈ રહ્યા છો, આપણે વાડીનું બકાલું છે. આ જુઓ તમે, સપટી છે, ભીંડો છે, સોળી છે. તો આપણે આજે વાડીએ આવ્યા હતા તો થોડુંક ઉતારી લઈએ. જોઈ જુઓ તમે, સપટી પણ મસ્તની છે અને મિત્રો દવા વગરની ઓર્ગોનિક. આ શાક ખાવાની ખૂબ જ મજા આવે. તો મિત્રો કોને કોને સપટીનું શાક ભાવે છે કોમેન્ટ કરી દેજો. જુઓ તમે, જુઓ મિત્રો, આ છે સોળી. સોળી પણ મસ્તની છે, એકદમ લીલી અને ઓર્ગોનિક હો, દવા વગરની. તો સોળીનું શાક પણ કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. અને આ છે સપટી, આ છે ભીંડો. જુઓ તમે, ભીંડામાં કાંઈ ઘટે નહીં હો. જેવી શીંગું જોતી એવી મળી રહે. કઢી માટે, પછી તેલમાં કકડાવીને ખાવાનું હોય ને શાક, તો એવી પણ શીંગું છે, કૂણી કૂણી એકદમ જુઓ. અને દેશી ભીંડાની કઢી ખૂબ જ વખણાય છે ગામડામાં. જુઓ તમે, આ છે સોળી. આવું બધું છે થોડુંક બકાલું. તો કોને કોને ભાવે છે ભીંડો, સોળી અને સપટી, કોમેન્ટ કરજો. જો મિત્રો, ટમેટા પણ આપણી વાડીએ છે થોડાક મસ્તના, તો એ પણ તોડી લઈ. આ બકાલું બધું તોડી લેવાનું છે મિત્રો, મસ્તનું. જુઓ, રીંગણા, ટમેટા, ગવાર, સોળી, ભીંડો. છો મિત્રો, સરસ એવો ગવાર પણ છે આપણી વાડીએ. જુઓ, ઓર્ગોનિક હો, કાંઈ ઘટે નહીં એમ. જુઓ શીંગ, જુઓ તમે ગવારની, મસ્ત છે ને. તો જુઓ એટલું સોળી, ગવાર આમાં હજી છે, થોડોક ઉતારવાનો છે, ઉતારી લઈ. તો જો મિત્રો, આપણે થોડીક સોળી ઉતારી લઈએ. જો તમે જોઈ રહ્યા છો, સોળીને એવું મસ્ત છે બકાલું. તો આપણે ઉતારી લઈએ. જો એટલું ઉતાર્યું છે, મસ્ત છે એકદમ.